નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ અર્ચના ક્રિએટર સ્ટુડિયોમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ અને જે ચેનલ ઉપર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, ઘણા સમયથી આપણે આપણી ચેનલ ઉપરનો કચરો સાફ નથી કર્યો, એટલા માટે ચાલો પહેલાં તો આજે આપણી ચેનલ ઉપરનો જે બિનજરૂરી નકામો કચરો છે તેને સાફ કરી દઈએ.
ऐसा मत करो मेरी जान।
भाई मुझे माफ कर दो, सॉरी भाई, मेरे से गलती हो गई भाई।
ખતમ, bye bye, tata, good bye, ગયા.
बड़ा हरामी हो बेटा।
ऐसा मत करो मेरी जान।
भाई मुझे माफ कर दो, सॉरी भाई, मेरे से गलती हो गई भाई।
ખતમ, bye bye, tata, good bye, ગયા.
बड़ा हरामी हो बेटा।
તો દોસ્તો, તમે વિડીયામાં જોયું તેની અંદર મેં અમુક ચેનલોને આપણી ચેનલ ઉપરથી કાયમિક માટે હાઈડ કરી દીધી છે. એટલે જે મિત્રોએ આપણા વિડીયોની અંદર જે પાસવર્ડ બતાવવામાં આવે છે અને પાસવર્ડ નીચે કોમેન્ટની અંદર ટાઈપ કરે છે તે મિત્રોને આપણે કાયમિક માટે રિમૂવ કરી દીધા છે. હવે તે મિત્રો આપણી ચેનલ ઉપર તો કોઈ દિવસ આવી શકશે નહીં, એટલે આ લિસ્ટમાં તમારું નામ ન આવી જાય એટલા માટે તમારે કોઈએ કોમેન્ટની અંદર પાસવર્ડ લખવો નહીં. આજે જે હું તમને ગુજરાતી સ્ટાઇલિશ ફોન્ટ આપવાનો છું તે મેં કેએપી 127ના 23 નંબરના ફોન્ટ ઉપર ડિઝાઇન કર્યા છે. તો સરસ મજાના કેલિગ્રાફી ફોન્ટ છે. આની અંદર તમને 15 કેલિગ્રાફી ફોન્ટ મળવાના છે. તો તેની અંદર અલગ અલગ પ્રકારના કેલિગ્રાફી લાગેલા છે. હવે આ વિડીયોને ધ્યાનથી અને પૂરો જોવાનો છે. તો તમને આ વિડીયોની અંદર એક પાસવર્ડ છે, જે પાસવર્ડ તમે અહીંથી મેળવીને ફાઇલ ડાઉનલોડ કરી શકશો અને તમે આ કેલિગ્રાફી ફોન્ટને આસાનીથી તમારા ડિવાઇસની અંદર ડાઉનલોડ કરી શકશો. જો તમને પાસવર્ડ નહીં મળે અને તમે વિડીયાને એક પણ સ્ટેપ મિસ કર્યો તો તમને પાસવર્ડની પૂરેપૂરી ખબર પડશે નહીં અને તમે આ કેલિગ્રાફી ડાઉનલોડ કરવામાંથી ચૂકી જશો. એટલા માટે અહીંયા દોસ્તો, આ વિડીયોની અંદર હું તમને અલગ અલગ સ્ટેપમાં 5 અંકનો પાસવર્ડ રાખવામાં આવ્યો છે. તો દરેક સ્ટેપને ધ્યાનથી અને પૂરેપૂરો જોજો તો તમને દરેક પાસવર્ડ મળી રહે. આ પાંચેય અંકને ભેળો કરી એક પાસવર્ડ બનાવી અને તે તમારે ફાઇલને અનઝીપ કરવાની રહેશે. હવે દોસ્તો, ઘણીવાર મને ઇન્સ્ટાગ્રામની અંદર ખાસ કરીને ઘણા મેસેજો જોવા મળતા હોય છે કે ભાઈ આ પાસવર્ડ ખોટો છે, આ ફાઇલનો પાસવર્ડ ખોટો છે. પણ જ્યારે હું તે મિત્રને કહું કે તમે આ ફાઇલનો પાસવર્ડ મને કહો તો આધો અધૂરો પાસવર્ડ મને તે લોકો ટાઈપ કરીને આપે છે, ત્યારે સંપૂર્ણ પાસવર્ડ હોતો નથી અને તમારી ફાઇલ અનઝીપ થતી નથી. અને ઘણા મિત્રોને ફાઇલને એક્સટ્રેક્ટ કરતા પણ આવડતું હોતું નથી. તો આજના વિડીયોની અંદર હું તમને કઈ રીતે ફાઇલને ડાઉનલોડ કરવી, તેને તમારા ડિવાઇસની અંદર એક્સટ્રેક્ટ કરવી, ત્યારબાદ ખાસ કરીને મોબાઈલની અંદર તો પિક્સલ લેબના ઘણા બધા પ્રશ્નો મારી સામે આવતા હોય છે, તો પિક્સલ લેબની અંદર હું તમને આ ફોન્ટ એડ કરી અને બતાવીશ, વર્ક કરે છે અને બિલકુલ સારી રીતે પિક્સલ લેબની અંદર પણ એડ થઈ જાય છે. તેના પછી આપણે પીસીની અંદર પણ જોઈશું કે ફોન્ટને ડાઉનલોડ કરવા, એક્સટ્રેક્ટ કરવા અને તેને તમારા કયા કયા સોફ્ટવેરમાં તમે તેને યુઝ કરી શકો છો. હવે જે મિત્રોને વિડીયો જોવો નથી અને આ ફોન્ટને ડાયરેક્ટ ખરીદવા છે તો તેમના માટે પણ બે ઓફરો છે. જો તમારે આ જ વિડીયોની ફાઇલને ખરીદવી હોય તો તે તમને 49 રૂપિયામાં પડશે અને જો તમારે ઓલ ફોન્ટ ખરીદવા હોય તો તે તમને 233 રૂપિયામાં પડશે. આ બંને ફાઇલમાંથી જે પણ તમારે ખરીદવી હોય નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંકો આપેલી છે, ત્યાં જઈ ડાયરેક્ટ ખરીદી શકો છો. અને જે મિત્રોને ફ્રીમાં જોઈએ છે તે કન્ટિન્યુ આ વિડીયો જોતા રહે. તો હાલ તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો તેના ટાઇટલ ઉપર તમારે પહેલાં તો ક્લિક કરવાનું છે. જ્યારે તમે ક્લિક કરશો એટલે અહીંયા તમને જે ડિસ્ક્રિપ્શન છે તેની અંદર મોરનું ઓપ્શન છે, તો અહીંયા મોર ઉપર ક્લિક કરીશું તો આ રીતે નીચે તમને પૂરેપૂરું ડિસ્ક્રિપ્શન જોવા મળશે. અહીંથી નીચે તમારે સ્ક્રોલ કરવાનું છે. હવે અહીંયા સ્ક્રોલ કરતા કરતા તમને જે લાસ્ટમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે તેની નીચે જશો એટલે અહીંયા તમને બે લિંકો જોવા મળશે. Gujarati stylish font download Google Drive link, પહેલી ગૂગલ ડ્રાઈવની લિંક છે અને બીજી છે ટેલિગ્રામની લિંક. તો તમે આપણી ટેલિગ્રામ ઉપર પહેલેથી જ જોઈન હોય તો તમને ત્યાં પણ ફાઇલ મળી રહેવાની છે, તો ત્યાંથી તમે ડાઉનલોડ આસાનીથી કરી શકો છો. બીજા નંબરમાં તમને ગૂગલ ડ્રાઈવની લિંક મળવાની છે, તો તમારે ગૂગલ ડ્રાઈવની લિંક ઉપર ક્લિક કરવાનું છે. જ્યારે તમે લિંક ઉપર ક્લિક કરશો એટલે તમારી મોબાઈલની અંદર જેટલા પણ ઈમેલ હશે તે બધા જ શો થઈ જશે. કોઈ પણ એક ઈમેલ આઈડીને સિલેક્ટ કરી અને ત્યાંથી ઓકે કરી દેવાનું છે. તો હવે આ ફાઇલ મેં જેવી ક્લિક કરી અને ઓકે કર્યું એટલે સીધી ગૂગલ ડ્રાઈવની ફાઇલ આપણા ડિવાઇસની અંદર ડાઉનલોડ થઈ ગઈ છે. પરંતુ હવે ઘણા મિત્રોને એવું થાય છે કે જે મારી સામે અહીંયા ઓપ્શનો છે તેને બદલે ઘણીવાર વીએન અને ટ્રાન્સ વોઇસ આવા બધા ઓપ્શનો બીજા જોવા મળતા હોય છે, ત્યારે તે મિત્રોને એવું લાગે છે કે આખો વિડીયો જોયો અને ફોન્ટ ડાઉનલોડ થયા નથી. પણ હવે અહીંયા તમારે આ બધું સ્કીપ કરી વિડીયોમાંથી પાસવર્ડ મેળવી અને સીધું જવાનું છે તમારા સ્ટોરેજની અંદર.
જ્યારે તમે તમારા સ્ટોરેજની અંદર આવો તો અહીંયા સ્ટોરેજની નીચે આપણને જે ફોટો, વિડીયો, ઓડિયો, ડોક્યુમેન્ટ આવું બધું જે ફોલ્ડરો જોવા મળે છે તેની અંદર તમને આર્ચીવર નામનું એક ફોલ્ડર જોવા મળશે, તો તેની ઉપર ક્લિક કરવાનું છે. શાયદ તમારી પાસે ન હોય તો તમારે એક કામ કરવાનું છે કે પ્લે સ્ટોર ઉપર જઈ અને જેટ આર્ચીવર નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે અને તેને તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરી લેવાની છે. તો આ ઓપ્શનની અંદર તમે જ્યારે આવશો એટલે મારી પાસે અહીંયા ટોપમાં જોઈ શકો છો 41 કેલિગ્રાફી ફોન્ટ, આ ફાઇલ જે આપણે ડાઉનલોડ કરી છે તે અહીંયા આવી ગઈ છે, બરાબર. તો તેના ઉપર ક્લિક કરીશું. ક્લિક કર્યા બાદ આ રીતે જેટલા પણ આપણા કેલિગ્રાફી ફોન્ટ છે તે તમને આ રીતે શો થશે, બરાબર. હવે અહીંયાથી તમારે એક્સટ્રેક્ટ ફાઇલનું ઓપ્શન છે નીચે, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો આ રીતે તમને એક ફોલ્ડરનું નામ બનાવવાનું કહેશે અને અહીંયાથી તમે લોકેશન પણ એડ કરી શકો છો, જેમાં તમારે આ ફાઇલને એક્સટ્રેક્ટ કરવી હોય તે લોકેશન તમે યુઝ કરી શકો છો. માનો કે અહીંયા એડિટ ઉપર ક્લિક કરી અહીંયાથી ફાઇલમાં જઈશું, જે પહેલા નંબરની છે તેને સિલેક્ટ કરી અહીંયા આપણે એક નવું ફોલ્ડર બનાવી લઈએ, 41 કેલિગ્રાફી, ઓકે કરી દઈશું. અહીંયા એક્સટ્રેક્ટ here ઉપર ક્લિક કરીશું, ઓકે કરી દઈશું. તો અહીંયા તમને પાસવર્ડ માગશે, તો તમારે અહીંયા જે વિડીયોમાં બતાવેલ પાસવર્ડ છે તેને એન્ટર કરવાનો છે. જેવો તમે પાસવર્ડ એન્ટર કરી અને ઓકે કરશો એટલે સીધા જ ફોન તમારા સ્ટોરેજની અંદર ડાઉનલોડ થઈ જશે. તો આટલું કામ અહીંયા મોબાઈલનું કરવાનું છે, બરાબર. હવે જો ઘણા મિત્રોને આ પ્રોસેસથી જો ના થાય તો તમારે સીધું જે આપણી ગૂગલ ડ્રાઈવની લિંક આપી છે તેના ઉપરથી ડાઉનલોડ કરી અને તમારા ડિવાઇસની અંદરથી આ ફોલ્ડર શોધી અને તેના ઉપર ક્લિક કરશો એટલે તમારે એક આ ઝેડ આર્ચીવર નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. તેની અંદર પણ આસાનીથી તમે આ ફોલ્ડને તમારા ડિવાઇસની અંદર ઇન્સ્ટોલ કરી શકો છો, બરાબર. તો ઝેડ આર્ચીવર ઉપર ક્લિક કરીશું તો અહીંયા તમારા જેવી ઝેડ આર્ચીવર ઉપર ક્લિક કરશો એટલે જેટલા પણ ફોન્ટ છે તે બધા જ શો થશે. હવે તમારે ઉપર 3 ડોટ છે તેના ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા મલ્ટી સિલેક્ટ લખેલું છે તેના ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ અહીંયા ડબલ ટીક આવે છે તેના ઉપર ક્લિક કરી અને અહીંયાથી ઓલ સિલેક્ટ લખેલું છે તેને ક્લિક કરવાનું છે. ત્યારબાદ નીચે એક રાઇટનું ઓપ્શન આવે છે તેના ઉપર એકવાર ક્લિક કરવાનું છે. તો એક બીજું ત્યાં તીરનું ઓપ્શન જોવા મળશે, ફરી તેના ઉપર ક્લિક કરવાનું છે. હવે તમારે ઉપર જે 0 લખેલું છે ત્યાં તમારે કોઈ બી નામ લખેલું હોય, પરંતુ ત્યાં જે ઉપર ચોકડી છે તેની બાજુમાં ક્લિક કરવાનું છે અહીંયા, તો તમારું ડિવાઇસ દેખાશે. તો ડિવાઇસની અંદર જઈ હવે તમારે અહીંયાથી કોઈ બી ફોલ્ડર સિલેક્ટ કરી લેવાનું છે. હું પહેલા નંબરનું ફોલ્ડર સિલેક્ટ કરું છું. અહીંયા ઓલરેડી આપણે એક ફાઇલ તો એક્સટ્રેક્ટ કરી જ છે, પરંતુ બીજું ફોલ્ડર સિલેક્ટ કરીશું. અહીંયા 41 કેલિગ્રાફી ફોન્ટ લખેલું આવી ગયું છે. તો આ રીતે તમે ઉપર જે પ્લસનું આઇકન છે તેના ઉપર ક્લિક કરીને ન્યૂ ફોલ્ડર લઈ શકો છો. ઓકે કરીશું. ઓકે કર્યા બાદ નીચે અહીંયા તીરનું ઓપ્શન છે ખૂણામાં, તો તેના ઉપર ક્લિક કરીશું. જ્યારે તમે ક્લિક કરશો એટલે અહીંયા પણ તમને એક પાસવર્ડ રિક્વાયર્ડની જરૂર પડશે. તો તમારે જે વિડીયોની અંદર પાસવર્ડ બતાવવામાં આવે છે તે પાસવર્ડ તમારે અહીંયા દાખલ કરવાનો રહેશે. અહીંયાથી પાસવર્ડ દાખલ કર્યા બાદ ઓકે કરશો એટલે આ ફોન તમારા ડિવાઇસની અંદર એક્સટ્રેક્ટ થઈ જશે. તો અહીંયા મેં પાસવર્ડ નાખી અને આ ફોન્ટને અહીંયા એક્સટ્રેક્ટ કરી લીધા છે. હવે તમે તમારા ડિવાઇસની અંદર આવીને જોઈ શકો છો, અહીંયા આ 41 બધા જ ફોન્ટ અહીંયા એક્સટ્રેક્ટ આસાનીથી થઈ ગયા છે. હવે પિક્સલ લેબની અંદર ઘણા બધા પ્રશ્નો હોતા હોય છે, તો અહીંયા ફોન્ટ એડ કરવા માટે સૌથી પહેલાં ફોન્ટની અંદર જઈશું, માય ફોન્ટમાં જઈશું. અહીંયાથી જે બાજુમાં ફાઇલનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી હવે અહીંયાથી જે આપણે પહેલા નંબરના ફોલ્ડરની અંદર ફાઇલ એક્સટ્રેક્ટ કરી છે તેને શોધી લઈએ અહીંયાથી. તો આ એક નંબરનું ફોલ્ડર છે તેના ઉપર ક્લિક કરીશું. અહીંયાથી આ 41 કેલિગ્રાફી ફોન્ટ છે તેના ઉપર ક્લિક કરીશું તો અહીંયા આ બધા ફોન્ટ તમને શો થશે. અહીંયાથી એડ ડાયરેક્ટરી કરીશું તો આ રીતે બધા જ ફોન્ટ તમારા પિક્સલ લેબની અંદર આવી જશે, બરાબર. આ રીતે તમે યુઝ કરી શકો છો. હવે યુનિકોડની અંદર તમારી પ્રમુખ ગુજરાતી ફોન્ટ કન્વર્ટર નામની વેબસાઇટ ઉપર જઈ અને આનો કોડ પણ બનાવી લેવાનો છે, બરાબર. KAP 127નો અહીંયા ફોન્ટ ઉપર લખ્યું છે KAP 023 નંબરના આ ફોન્ટ છે. તો હવે આ બધી હતી વાત મોબાઈલની. હવે આપણે પીસીની અંદર તમારે કરવું હોય તો હું તમને લેપટોપની સ્ક્રીન ઉપર લઈ જાઉં. હવે જ્યારે તમે લેપટોપ કે પીસીની અંદર ડાઉનલોડ કરો છો તો આ રીતે તમને બધા જ ફોન્ટની ફાઇલ એક જીપની અંદર જોવા મળશે. તો તમને જ્યારે પણ તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ લિંક ઉપર ક્લિક કરશો એટલે સીધા તમને આ રીતે આ ડેશબોર્ડ ઉપર તમને ગૂગલ ડ્રાઈવની લિંક મળી જશે. ત્યારબાદ અહીંયાથી ડાઉનલોડ ઉપર ક્લિક કરી ડાઉનલોડ એનીવે લખેલું આવે છે તેના ઉપર ક્લિક કરીશું તો આ ફાઇલ અહીંયા ડાઉનલોડ થઈ ગઈ છે. ત્યારબાદ તમારે જવાનું છે ફાઇલની અંદર ડાઉનલોડના ઓપ્શનમાં, તો અહીંયા તમને આ ફાઇલ જોવા મળશે 41 કેલિગ્રાફી ફોન્ટની. હવે આ ફાઇલને તમારે એક્સટ્રેક્ટ કરવી હોય તો તમારે અહીંયા એક્સટ્રેક્ટ કરવી પડશે, બરાબર. તો સૌથી પહેલાં અહીંયાથી આ ફાઇલને મૂવ કરી દઈએ કોઈ બી ફોલ્ડરમાં. ત્યાંથી મેં મૂવ કરી અને એક આ બીજા ફોલ્ડરની અંદર લાવી દીધી છે. ત્યારબાદ ફાઇલ ઉપર રાઇટ ક્લિક કરીશું. અહીંયાથી તમે એક્સટ્રેક્ટ here પણ કરી શકો, એક્સટ્રેક્ટ ટુ 41 કેલિગ્રાફી ફોન્ટ. તો એક્સટ્રેક્ટ ટુ 41 કેલિગ્રાફી ફોન્ટ કરશો એટલે સીધી તમને ફોલ્ડરની અંદર આ ફાઇલના ફોન્ટ જોવા મળશે. તો અહીંયા જ્યારે તમે એક્સટ્રેક્ટ ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા પાસવર્ડ માગશે, તો તમારે અહીંયા પાસવર્ડ નાખી અને ઓકે ઉપર ક્લિક કરવાનું છે. જ્યારે તમે ઓકે ઉપર ક્લિક કરશો એટલે તમને એક નવું ફોલ્ડર મળશે, તો તેના ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયા તમને આ બધા ફોન્ટ આ રીતે શો થશે, બરાબર. ત્યારબાદ હવે તમારે આ ફોન્ટ તમે કોઈ બી ડિવાઇસની અંદર યુઝ કરી શકો છો અને વિન્ડોની અંદર કોઈ પણ સોફ્ટવેરની અંદર આ ફોન્ટ સપોર્ટેબલ છે, કારણ કે આ ટ્રુ ટાઈપ ફોન્ટ છે, TTF font. એટલે તમે જે પણ તમારા પર્સનલ યુઝ માટે બધા જ ફોન્ટ યુઝ કરો છો તેવા જ આ ફોન્ટ છે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી અને તમે આ ફોન્ટને આસાનીથી બધા જ સોફ્ટવેરની અંદર યુઝ કરી શકો છો. હવે આ ફોન્ટને ઇન્સ્ટોલ કરવા માટે અહીંયાથી કંટ્રોલ એ કરી અને બધા સિલેક્ટ કરીશું. ત્યારબાદ રાઇટ ક્લિક કરી અહીંયા ઇન્સ્ટોલ ફોર ઓલ યુઝર લખેલું છે તેના ઉપર ક્લિક કરશો એટલે મારે ઓલરેડી અહીંયા ઇન્સ્ટોલ છે તો હું અહીંયાથી નો કરી દઈશ. ઓકે, તો આ રીતે તમારા જેટલા પણ સોફ્ટવેર તમારી વિન્ડોની અંદર હશે તે બધા જ સોફ્ટવેરની અંદર ઇન્સ્ટોલ થઈ જશે. હવે વચ્ચે એક કમેન્ટ જોવા મળે છે કે ભાઈ MS વર્ડની અંદર આ ફોન્ટને યુઝ કરતા બતાવો, બરાબર? તો અહીંયા હું તમને આ ફોન્ટને MS વર્ડની અંદર લાવી અને બતાવીશ. મેં તમને કીધું કે બધા જ સોફ્ટવેરની અંદર આ ફોન્ટ વર્ક કરે છે, તો અહીંયા હું એક KAPનો કોડ બનાવેલો છે તેને પેસ્ટ કરી દઈશ. ત્યારબાદ જે આ ફોન્ટ છે તેનું અહીંયા નામ લખી દઈશું આપણે. જોઈ શકો છો અહીંયા આજે આ જ કેલિગ્રાફી મેં આ વિડીયોની અંદર આપવાના છે તે જ કેલિગ્રાફી અહીંયા છે. હવે આ રીતે બધા જ ઉપર કેલિગ્રાફી આવી ગયો છે, પરંતુ આપણે એક ઉપર કેલિગ્રાફી લગાવવો હોય તો તેની માટે અહીંયા સર્ચ કરીશું. તો આ રીતે આજે KAP 23 નંબરના ફોન્ટ છે તે છે, બરાબર? આ રીતે એક ફોન્ટને સિલેક્ટ કરી ત્યારબાદ આ રીતે અહીંયા ઓકે કરશો એટલે એક ઉપર કેલિગ્રાફી લાગી જશે. તો આ રીતે તમે જેના ઉપર કેલિગ્રાફી લગાવવા હોય તેના ઉપર લગાવી શકો છો. હવે ઓલ સોફ્ટવેર માટે આ તો કામ કરે જ છે અને કરતા પણ રહેશે, એટલે કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી. હવે આટલે બધે વિડીયો જોયા બાદ તમને એવું થયું હશે કે ક્યાંય પાસવર્ડ તો બોલવામાં આવ્યો નથી, પરંતુ જે પહેલાં શરૂઆતમાં તમે વિડીયોમાં જોયું કે મેં ઘણા બધા યુઝરોને હાઈડ કરી દીધા છે, તો આવા મિત્રોથી મને થોડો ડર લાગે છે. એટલા માટે કોઈ મિત્રએ કોમેન્ટની અંદર પાસવર્ડ લખવો નહીં, કારણ કે હું ઘણી મહેનત કરી અને આ ફોન તમને આપું છું, તો તમારો પણ હક બને છે કે વિડીયો પૂરેપૂરો જોઈ અને પાસવર્ડ મેળવી અને ફોન ડાઉનલોડ કરવાનો. તો આ 41 કેલિગ્રાફી ફોન્ટનો પાસવર્ડ છે 41241. તેને શુદ્ધ ગુજરાતીમાં કહીએ તો 41 2 41 4 1 2 4 1. અહીંયા તમને પાસવર્ડ 5 અંકનો બતાવવામાં આવ્યો છે, તો પાસવર્ડને ધ્યાનથી સાંભળી અને તમે આ ફાઇલને ડાઉનલોડ કરી શકો છો. બાકી મિત્રો, કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે મને ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજ કરી શકો છો, ત્યાં હું તમને 100% જ્યારે પણ ટાઈમ મળશે એટલે તમને રિપ્લાય આપવાની કોશિશ કરીશ. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.